ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ આવ્યા ઉત્તર ગુજરાતમાં. લીધી કડી તાલુકાના થોળ ગામના બર્ડ સેન્ચ્યુરીની મુલાકાત. વિગતવાર વાત કરીએ તો યુપીના રાજ્યપાલ આનંદીબેન પટેલ બર્ડ સેન્ચ્યુરીની મુલાકાત લીધી. એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત કર્યું વૃક્ષારોપણ. યાયાવર પક્ષીઓ નિહાળ્યા. પ્રવાસીઓ સાથે થોળ બર્ડ સેન્ચ્યુરીમાં કર્યો સંવાદ. વન વિભાગ અને પક્ષીવિદો પાસેથી વિદેશી પક્ષીઓ વિશે જાણકારી મેળવી. થોળ રામસર સાઇટ પર ત્રણસો વીસથી વધુ જાતિના પક્ષીઓ હોવાની વિગત જણાવી. રાજ્યપાલની મુલાકાતે વેળાએ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યપાલ આનંદીબેન પટેલે થોળમાં નેચર વોક કરી પક્ષીની નોંધ લીધી. પક્ષીઓના સંરક્ષણ માટે અધિકારીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરી. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના થોળ ગામે અભયારણ્ય વિસ્તારમાં પક્ષી દર્શન કરીને નિરીક્ષણ કર્યું હતું, માહિતી મેળવી હતી. અનેક પક્ષી પ્રેમીઓ દ્વારા bar headed geese, greylag goose, Dalmatian pelican, common crane, Brahminy duck, ruff and reeve વગેરે જેવા યાયાવર પક્ષીઓ સાઇબેરિયા, રશિયા, મોંગોલિયા, કઝાકિસ્તાન, ચીન વગેરે દેશમાંથી આવે છે. આ અંગે રાજ્યપાલને અવગત કરવામાં આવ્યા હતા. એકસો અઢાર જાતિના પક્ષીઓ માટેનું સંવેદનશીલ રહેઠાણ છે. આ સરોવર છસો હેક્ટરમાં આવેલું છે અને સિંચાઈ તરીકે પણ ઉપયોગ કરવામાં. બાર ઓગસ્ટ બે હજાર એકવીસ રામ સાઇટ પર ગણતરી મુજબ પંચાવન હજાર પાંચસો સત્યાસી જેટલા પક્ષીઓની ગણતરી થઈ હતી. Story report by Ismail Ghanchi, Kadi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.